હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે લઈને આવ્યો છું એક નવી જ રેસીપી. તો આજે હું તમારી સાથે શેર કરીશ આખા વર્ષ માટે સ્ટોર કરી શકાય તેવી સાબુદાણા બટેટાની કાચરી વેફર કે પછી તેને સેવપણી પણ કહેવામાં આવે છે. સાબુદાણા બટેટાની કાચરી તો બધા જ બનાવતા હોય છે, પણ જો સાબુદાણા અને બટેટાનો પરફેક્ટ માપ લેવામાં ના આવે તો કાચરી તળાતા બરાબર ફૂલતી નથી અને પોચી પણ નથી થતી. પણ આજે આપણે સાબુદાણા અને બટેટાના પરફેક્ટ માપ અને સાબુદાણાને બાફવાની પરફેક્ટ રીત સાથે કાચરીને આપણે તૈયાર કરીશું, જેથી કાચરી તળાતાની સાથે જ ફૂલીને બે ગણી થશે અને કાચરી ક્રિસ્પી અને પોચી રૂ જેવી બનશે. તો ઉપવાસ કે પછી નાસ્તામાં ખાવાની મજા પડી જાય તેવી સાબુદાણા બટેટાની કાચરી કે પછી વેફર બનાવવાનું ચાલુ કરી દઈશું. તો સાબુદાણા બટેટાની કાચરી બનાવવા અમે એક કિલો સાબુદાણા લીધા છે. તો હવે સાબુદાણામાં ડૂબાડૂબ પાણી ઉમેરી બે થી ત્રણ વખત ચોખ્ખા પાણીએ ધોઈ લેવાના છે. સાબુદાણાને સારી રીતે ધોવાથી સાબુદાણામાં લાગેલો સ્ટાર્ચ એટલે કે તેમાં રહેલો સફેદ પાવડર નીકળી જશે અને સાબુદાણા એકબીજા સાથે ઓછા ચીપકશે. તો તમે જોઈ શકો છો, અમે અહીંયા સાબુદાણાને ચોખ્ખા પાણી વડે સારી રીતના ધોઈ લીધા છે. તો હવે સાબુદાણા ડૂબે તેટલું પાણી સાબુદાણામાં ઉમેરશું અને વધારે પડતું પાણી સાબુદાણામાં નથી ઉમેરવાનું. સાબુદાણાનું લેયર ઢકાઈ જાય એટલું જ પાણી આપણે ઉમેરવાનું છે, જેથી સાબુદાણા એકદમ સરસ રીતે પલળી જશે. તો હવે સાબુદાણાને ઢાંકીને આઠથી દસ કલાક કે પછી આખી રાત માટે ઢાંકીને રહેવા દેવાના છે. અમે અહીંયા સાબુદાણાને આખી રાત માટે પલાળીને રાખ્યા હતા અને સાબુદાણા એકદમ સરસ રીતે પલળી ગયા છે. અને સાબુદાણા પલળીને તમે જોઈ શકો છો એકદમ છૂટા છૂટા થઈ ગયા છે. તો હવે સાબુદાણાને હાથે આ રીતે દબાવીને ચેક કરીએ તો દાણો સરસ રીતે દબાઈ જાય છે. જો તમે સાબુદાણામાં માપે પાણી ઉમેરીને પલાળશો તો સાબુદાણા એકદમ છૂટા અને કોરા રહેશે અને સાબુદાણાની કાચરી એકદમ પોચી બનશે. તો હવે સાબુદાણાને આપણે બાફવાના છે અને સાથે બટેટા કેટલા લેવાના છે તે જોઈ લેશું. તો અમે અહીંયા અઢી કિલો અને નંગમાં જોઈએ તો તેર નંગ જેટલા બટેટા લીધા છે. અહીંયા આપણે બટેટા કાચરી માટેના સ્પેશિયલ આવે છે તેવા લેવાના છે, અથવા તો સિઝનના નવા બટેટા પણ તમે કહી શકો છો, જે તમને બજારમાંથી આસાનીથી મળી જતા હોય છે. અહીંયા તમારે બટેટા કડક અને સફેદ હોય તેવા લેવા, જેથી આપણી કાચરી ખૂબ જ સરસ બને. કાચરી કે પછી વેફરના બટેટા માર્ચ એપ્રિલમાં આસાનીથી મળી જતા હોય છે. તો હવે બટેટાને બાફવા માટે ધોઈને કુકરમાં એડ કરી દીધા છે. હવે તેમાં પાણી એડ કરી કુકરનું ઢાંકણ બંધ કરીને પાંચથી છ વિસલ વગાડી લેશું. તો બટેટા બફાય છે ત્યાં સુધીમાં આપણે સાબુદાણાને બાફી લેશું. તેના માટે સાબુદાણામાં બે મોટા ગ્લાસ એટલે કે એક કરશો પાણી એડ કરશું. ત્યારબાદ ચમચાની મદદથી સારી રીતના સાબુદાણાને પાણી સાથે મિક્સ કરી લેશું. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એટલે કે નમક એડ કરશું, જે તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો. અહીંયા તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, સાબુદાણાને જાડા તળિયાવાળા વાસણમાં ઉમેરવાનું છે અને લો ગેસની ફ્લેમ પર સાબુદાણાને સતત હલાવતા જશું અને સાબુદાણા નીચે બેસી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા સાબુદાણાને બફાતા દસથી પંદર મિનિટ જેવો સમય લાગશે અને સાબુદાણા જ્યાં સુધી કાચ જેવા ન દેખાય ત્યાં સુધી સતત ચમચાની મદદથી સાબુદાણાને આ રીતે હલાવતા જ રહેશું. સાબુદાણાને હલાવતા લગભગ દસ મિનિટ જેવું થયું છે અને અહીંયા તમે જોઈ શકો છો સાબુદાણા લગભગ ટ્રાન્સપેરન્ટ થવા આવ્યા છે, એટલે કે કાચ જેવા થવા આવ્યા છે. અને જેમ જેમ સાબુદાણા બફાશે તેમ તે આ રીતના ફૂટીને કાચ જેવા થઈ જશે. તો અહીંયા હજી સાબુદાણા પાંચ મિનિટ માટે બાફી લેશું, જેથી સાબુદાણાની કાચરી તરાતા પોચી બને. સાબુદાણાની કાચરીમાં આ પ્રોસેસ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હોય છે. તો લગભગ પાંચ મિનિટ જેવું થયું છે અને સાબુદાણા સારી રીતના બફાઈ ગયા છે, તમે જોઈ શકો છો. અને સાબુદાણાને ચમચામાં લઈને તમને ચેક કરાવું તો સાબુદાણા એકદમ ટ્રાન્સપેરન્ટ થઈ ગયા છે, એટલે કે સાબુદાણા કાચ જેવા એટલે કે મોતી જેવા ચમકી રહ્યા છે. તો આ રીતે સાબુદાણા કાચ જેવા થઈ જાય એટલે આપણા સાબુદાણા બફાઈ ગયા છે. અને જો સાબુદાણા વધારે બફાઈ જશે તો એકબીજા સાથે ચીપકી જશે અને મેશ થઈ જશે. તો હવે આ સમયે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને બટેટાને જોઈ લેશું. તો અહીંયા પાંચથી છ વિસલ વાગીને કુકર ઠરી ગયું છે. તો હવે કુકરનું ઢાંકણ ખોલીને આપણે બટેટાને ચેક કરી લઈએ. તો અહીંયા છરીની મદદથી ચેક કરીએ તો બટેટા પાંચથી છ વિસલમાં સારી રીતના બફાઈ ગયા છે. તો આ રીતના બધા જ બટેટા બફાઈ જવા જોઈએ, કાચા ન રહેવા જોઈએ, કારણ કે મોટા બટેટા હોય તો અંદરથી તે કાચા રહી જતા હોય છે. અમે અહીંયા બટેટા ઉપરની છાલ પણ કાઢી લીધી છે અને બાકી રહેલા બટેટા ઉપરની છાલ આ રીતે કાઢીને તૈયાર કરી લેશું અને મેશરની મદદથી સારી રીતના મેશ કરી લેશું. બટેટા જ્યારે થોડા ગરમ હોય ત્યારે જ તેને મેશ કરી લેવાના, જેથી બટેટામાં ગાંઠા ન રહે અને સંચામાંથી કાચરી ફટાફટ પડી જશે. તો હવે જ્યાં સુધીમાં બીજા બટેટા છાલ કાઢીને મેશ થાય છે ત્યાં સુધીમાં આપણે સાબુદાણાની ચકરી કે પછી વેફરને સ્વાદિષ્ટ અને ચટપટી બનાવવા માટે એડ કરવાની આદુ મરચાંની પેસ્ટ તૈયાર કરી લેશું. તો આદુ મરચાંની પેસ્ટ બનાવવા અમે અહીંયા નવ નંગ જેટલા મરચાં લીધા છે અને ગ્રામમાં જોઈએ તો સો ગ્રામ જેટલા છે અને એક મોટો ટુકડો આદુનો લીધો છે, જેને ગ્રામમાં જોઈએ તો પચાસ ગ્રામ જેટલો છે. તો હવે પેસ્ટ બનાવવા માટે મરચાં અને આદુને નાના ટુકડામાં ચોપ કરી લીધા છે અને પેસ્ટ તૈયાર કરવા આદુ અને મરચાંને મિક્સર જારમાં એડ કરી દેશું. અહીંયા આપણે મરચાંની તીખાશ વધારે રાખેલી છે, પણ જ્યારે સાબુદાણાની ચકરી આપણે તળીએ ત્યારે તેની તીખાશ સાવ ઓછી થઈ જશે. તો તમે જોઈ શકો છો અહીંયા અમે બધા જ બટેટામાંથી છાલ કાઢી અને બધા જ બટેટાને મેશ કરી લીધા છે.
તો હવે મેશ કરેલા બટેટામાં સ્વાદ અનુસાર મીઠું એટલે કે નમક એડ કરશું. અહીંયા અમે મીઠાને બટેટા અને સાબુદાણામાં અલગ અલગ નાખ્યું છે, જેથી કાચરી તળતા મીઠાનું પ્રમાણ એક સરખું રહે. તો હવે તૈયાર કરેલી બધી જ આદુ મરચાંની પેસ્ટ મેશ કરેલા બટેટામાં એડ કરી દેશું અને હવે બધી જ વસ્તુને પહેલાં હાથની મદદથી મિક્સ કરીશું, ત્યારબાદ મેસરની મદદથી બધી જ વસ્તુને મિક્સ કરીશું. તો તમે જોઈ શકો છો, આદુ મરચાંની પેસ્ટ બટેટા સાથે સારી રીતના મિક્સ થઈ ગઈ છે. તો હવે તૈયાર કરેલા બટેટાના માવાને સાબુદાણામાં ઉમેરતા જશું અને ચમચાની મદદથી બટેટા અને સાબુદાણાને મિક્સ કરતા જશું. આ પ્રોસેસને થોડી સ્પીડમાં કરવાની. જો તમારે કાચરી પોચી બનાવવી હોય તો અમે જે માપથી બટેટા અને સાબુદાણાને લીધા છે તે જ લેજો, જેથી કાચરી સરસ ક્રિસ્પી અને પોચી બનશે. તો તમે અહીંયા જોઈ શકો છો, સાબુદાણા અને બટેટા એકબીજા સાથે સારી રીતના મિક્સ થઈ ગયા છે. તો હવે તેને પાંચ મિનિટ માટે ઠરવા દેશું. તો અમે અહીંયા કાચરીને પાડવા ટ્રેડિશનલ સંચો લીધો છે અને કાચરીને પાડવા માટે સ્ટાર શેપની જાળી લેશું. પાંચ મિનિટ જેવું થયું છે અને સાબુદાણા અને બટેટા ઠરી ગયા છે અને તેને વધુ પૂરતા નથી ઠરવા દેવાના. અને અમે કાચરીને પાડવા સૂર્યપ્રકાશમાં આવી ગયા છે અને પ્લાસ્ટિકની જગ્યાએ આપણે આ કપડા પર કાચરીને પાડવાના છે. અને બધા કહેતા હોય છે કે કાચરી કપડા પર ચોંટી જતી હોય છે, પણ એવું નથી. અમે તમને બતાવશું, અમારા દાદીએ કહેલી રીતથી કાચરીને સહેલાઈથી કપડા પરથી કાઢી શકશો. તો કાચરીને પાડવા ટ્રેડિશનલ સંચાને એસેમ્બલ કરી લેશું અને સંચામાં ચમચીની મદદથી સાબુદાણા બટેટાના માવાને ભરી દેશું. તો અહીંયા અમે સંચાને ભરી લીધો છે, તો હવે તેને બંધ કરી દેશું. અને સંચાને ગોળ ગોળ ફેરવતા જાય કપડા પર કાચરી પાડી લેશું. તો આ જ રીતે સંચાની મદદથી બધી જ કાચરીને પાડી લેશું. અમે અહીંયા બધી જ કાચરીને પાડી લીધી છે અને બધી જ કાચરીને પાડતા અમને વીસ મિનિટ જેવો સમય લાગ્યો છે. હવે આ કાચરીના તડકામાં બે દિવસ માટે સૂકવી લેશું અથવા તો કાચરી એકદમ સરસ ક્રિસ્પી ન થાય ત્યાં સુધી કાચરીને તડકામાં સૂકવવાની છે. તો અહીંયા બે દિવસ પછી તમે જોઈ શકો છો, કાચરી સુકાઈ ગઈ છે. તો કાચરીના કપડામાંથી કઈ રીતે કાઢીશું તે જોઈ લઈએ. તો હવે કાચરીના કપડામાંથી કાઢવા એક હાથે કપડાનો છેડો ટાઈટ પકડશું અને બીજા હાથ કાચરીને ખેંચીને કાઢી લેશું. તો તમે અહીંયા જોઈ શકો છો, કાચરી તૂટ્યા વગર આસાનીથી કપડા પરથી નીકળી જાય છે.
તો આ જ રીતે બધી જ કાચરીને આપણે કપડા પરથી કાઢી લેશું. અને તમે જોઈ શકો છો, આમાં જરા પણ મોઇશ્ચરનો ભાગ નથી અને અંદરથી પણ સુકાઈ ગઈ છે. અને જો કાચરી થોડી પણ લીલી હશે, એટલે કે કાચરીમાં ભીનાશ હશે, તો કાચરી આખા વર્ષ દરમિયાન બગડી જશે. અને તમે અહીંયા કાચરીને આ રીતે તોડો અને આસાનીથી તૂટી જાય છે અને એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય એટલે આપણી કાચરી એકદમ તૈયાર છે. અને કાચરીને તમે એર કન્ટેનરમાં ભરી એક વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. તો હવે કાચરીને તળવા માટે તેલ ગરમ કરવા રાખ્યું છે. તો અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, તો કાચરીને તેલમાં ઉમેરી દેશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર આ રીતે કાચરીને તળી લેવાની છે. અને તમે જોઈ શકો છો, કાચરી તરાતા એકદમ સરસ ફૂલી ગઈ છે. અને બધું જ તેલ ચમચાની મદદથી કાચરીમાંથી નિતારી લેશું અને આ જ રીતે કાચરીને તળી લેશું. તો અહીંયા આપણી સાબુદાણા બટેટાની કાચરી તળીને તૈયાર થઈ ગઈ છે. તો જ્યારે પણ ભૂખ લાગે ત્યારે આ રીતે કાચરીને તળી નાસ્તામાં કે ઉપવાસ હોય ત્યારે ખાઈ શકો છો. અને કાચરીને તોડીએ તો પડતાની જેમ જેમ તૂટી જાય તેવી પોચી બની છે. જો તમને અમારી આ સાબુદાણા બટેટાની કાચરીની રેસીપી ગમી હોય તો અમારી આ રેસીપીને ફ્રેન્ડ ફેમિલીમાં જરૂરથી શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ફરી મળીશું નવી રેસીપી સાથે.